જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજે મેં તો બ્લોક ચાલુ કરી દીધો છે અત્યારે અત્યારમાં, ને આજે પણ જવાનું છે વાલ ઉતારવા, ને એ ગયા છે વાલનું બિલ લેવા, કેમ કે હમણાંથી કેદુના બે ત્રણ દીના બિલ નથી આવ્યા, તો એ બિલ લેવા ગયા છે. તો આ ચોમાસાના વાલ દવણામાં નીકળે ને પીળા તો પણ જાવા થઈ જાય છે, બગડી જાય છે. તો હુકાય નહીં તડકા વિનાના. અને વરસાદ પણ ચાલુ છે. અને અમારે બધાને જો પાણી મેક્યું હતું પણ બધાએ વેર નાખ્યું. કા બધા ડોલ વેર નાખ્યું. આ બહુ તોફાની ગારો કરી નાખ્યો છે. હમણાં જ કોરું કર્યું હતું. કા બધું આ અ અમારે ગંગુનો બધો છે હો. કા ગંગો ગંગો ગંગલી એ આમ જાપે જોઈ રહી છે ઢોર છે ને એટલે.
ગંગુ ગંગુ
આજે અમાર જયદીપ તો રહેવાનો ઘેરે.
જો હામું
હા, જો ભૂરાએ હાથ કર્યો થામું જોયું કા.
વાતને
એને નિશાળે રજા છે એટલે અમાર જયદીપને હવે ઢોર હારે રમશે અને કાંક સિંચવી કામ કરશે, કા લેસન કરશે.
જે ખબર વાતી જ હા.
તો હાલો અમાર ડોબી જ આયા કે નાખ્યો છે માંદણું અને બાંધી દીધી છે. હવે આયા ઈ બે ત્રણ દિન વીએ તો હું ખબર
હું ત્યાં ગંગલી પણ
બધું અમારે નનકું નનકું ઘરમાં કોઈ નનકું છે નહીં, અમારે બધો એક નાનો છે, નાનું એવું બધું આવશે ને પછી બહુ વાલું લાગશે.
પછી રમાડવાનું મારે.
હા, પણ અમારે જયદીપ તો પાડી આવશે પાડો આવશે એનાથી ઊભો નથી થવાનો કા.
પછી રમાડવાનું મારે. હા, ભણવાની તો રજા લખી દેવાની.
રમાડ્યા. હા,
કા લે ભે છે એમ લખી દઉં ભે.
ભણવા જવું પડે. તો ખુશીને લાગે છે તડકો અત્યારમાં છે, બે ત્રણ દી તડકો નહીં ભેળા કશે છે.
સ.
હા હા કરે ખુશી કે હા.
એ હોય કે મત કેટલો પાંચ છોટલો.
જો મારી ઢીંગલી રાખે છે કોબીની ધ્યાન. આ છે અમારે કોબી. કોબી નહીં કેવડી મોટી થઈ ગઈ તીકડની પછી બતાડી નહીં હોય, દડા આવી ગયા છે, આવા દડા થઈ ગયા છે. કેક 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 બહુ મોટા છે ને કેક કેક નાના છે ને આવડા આવડા દડા છે. એટલી કોબી વાવી છે એટલે વાલ છે ને આ કણે બધા વાલ ઉતારવા માંડ્યા છે. કેટલા જણા? ત્રણ જણા ઉતારે છે, ત્રણ જણા વાલ ઉતારે છે ને મારે પણ ઉતારવા જવાનું છે. તો હાલો હવે ફટાફટ હું જાઉં, ઘડીક ઘડીક ઉતરાવા માંડું.
ચલો.
હમ ચલો
ચલો ચલો.
તો આ તો આવી ગયા છે બિલ લઈને કા.
પણ બે બે લેવા ગયો ને તે ઢોરને પાલો નાખી દીધો.
હા, મેં નાખી દીધી નીણ, જવાનું છે મારે વાલ ઉતારવા, એટલે મેં પણ નીણ નાખી દીધી છે ને આ ગયા તો બિલ લેવા ને આવી ગયા.
હાલો હાલો, વાલ ઉતારવાના જ છે ભાઈ સાહેબ, મારે દવા છાંટવાની છે, વાલ ઉતારવાના છે, મેથાની દવા છાંટવાની છે.
હા, તો કેટલું બિલ આવ્યું તો દેખાડો, બે ત્રણ બિલ બાકી હતા.
જો આ બિલ છે પાંચ દાગીનાનું, બરોબર?
જો આપણે બિલ. હા.
તો એમાં ત્રીસ રૂપિયા ભાવ ભરાણો છે.
હમ
અને આ બિલ છે ત્રણ દાગીનાનું, તો આમાં પચાસ રૂપિયા ભાવ ભરાણો છે.
હમ હા
પછી આ છે પાંચ ભારીનું, તો એમાં કેમ છે આમાં?
હા,
હા, રેડી રેડી રેડી. તો આમાં કેટલું છે? એકાવન રૂપિયા છે. તો બોલો બે માં ગઈ જાય
તો બિલ ત્રણ બિલ આવી જશે ને એક બિલ બાકી રહ્યું કા.
કાચ ગયા એ હાલનું બાકી રહે ને,
હા, સાંજે ગયા ઈ વાલનું બિલ બાકી છે,
બધાને હોતન દીધો છે.
તે હાસવો જ પડે ને.
હાલો જયદીપભાઈ, ઓલી પણ મેદાનમાં તો રેસ જે કઈ હોય આવડા તો હા એ પાથરી દઈએ.
તો હાલો બિલ આપણે મંડળી ઉતારવા, બિલ તો ભલે આવી ગયા,
હાલો, હું તો વાલમાં હાલ તો થઈ જાઉં છું, તો આવશો ને વાલ ઉતારવા?
પછી નિરાંતે બિલ જોઈશું ને ગણશું કા.
હા તો હાલો હાલો, આ નવ વાગ્યા, તમે થોડાક વહેલા જાગો.
હા હાલો, વહેલા થઈ ગયા હતા પણ તોય અત્યારે નવરા થયા, બધા છોકરાને ટિફિન કરવાનું નિશાળનું. તો હું ગઈ હતી વાલ ઉતારવાનું, વાલ ઉતારીને આવી ગઈ છું ને હવે બનાવશું સા, કેમ કે બધા વાલ ઉતારે છે ને, બધાને એકવાર સા પાઈ દઉં. સા પાઈને પછી મારે બનાવવાનું છે ઘીસોડાનું શાક. કાલ બનાવ્યું તો આખા રીંગણાનું, તો આજ બનાવવાનું છે ઘીહોડાનું. તો હવે આપણે છે ને પડામાં સા બનાવીને જવાનું નથી અને રાંધવા માંડવાનું છે. બધા વાલ ઉતારે છે એની હાટું. આવો બધા સા પીવા.
બની ગયો?
બની ગયો.
એટલે આ પણ કેળા હોતા લાવ્યા દાદા?
ખાવું તમારે?
અરે હા,
શેઠે ઉપર પીઠ લઈ આવો.
એટલે હાલે મને ક્યાં ખબર છે,
અમારા દાદા ગયા તા, ક્યાં ગયા તા?
એ તો ગયા તા જો.
દાદા લાવ્યા છે કેળા.
હા જબરા હે કા, મસ્ત મસ્ત સા બનાવસ.
હા, સા બનાવું છું. હાલો સા પીવા, હાલો કેળા ખાવા, ઘીહોડાનું શાક ખાવા.
અમે કોઈ દી સાથે મળે ના કેળા નહીં ખાધા, આજ ખાઈ કા. યસ,
સા આવ્યો જાય.
હાલો હાલો હાલો,
આ એકલા એકલા ખાય છે, ઓલા વાલ ઉતારે છે એને હાટું લેતા જાય.
કેળા કેટલાક છે?
કાસા છે છે બે ત્રણ છે, બધાને એક એક કેળો આવી જાય.
બેન હારું બચ્યા અહીંયા કેળા ખાઈ નાખ્યું.
તો બસ હાલો આપણે સા બનાવી નાખીને કેળા ખાઈ નાખીને, તમારે કોઈને ખાવા હોય તો આવજો.
કોમેન્ટમાં કહેજો કેળા મસ્ત મસ્ત છે અને એની માથે સા કાસા છે.
મસ્ત મસ્ત કાસા છે.
આપણને એટલે બધી ખબર ન પડે તો આપણે ખાઈ નાખ્યું. સરસ, ચાલો તો જો હું દવા છાંટવા માંડ્યો છું આ બધી વસ્તુમાં, હું મેથીમાં કાજે અને દવા છટાઈ ગઈ.
હા. હમ.
આટલા કેરા રહ્યા જો, આટલા આટલા કેરા દવા રહી છે અને એ દવા છટાઈ જાય પછી તો કામકાજ શું થાય કે નક્કી નથી. વાલ આજનો વારો ઉતારી કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. તો બસ હવે એ મેથીમાં દવા છાંટી દઉં અને પછી વાલની ભારી બાંધી દેવી, એટલે પછી કમ્પ્લીટ.
હમ હમ.
પછી બીજું કાંઈ કામકાજ આવશે તો આગળ મેં કામ ચલાવશું, પણ હવે ટાઈમ નહીં રહે. તો બસ આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો. તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.